નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાચા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હોવ તો સૌથી પહેલાં બજાર ભાવ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. અને મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, વધારે સમય ન લેતા આજનો વીડિયો કરીએ શરૂ. તો સૌથી પહેલાં Rajkot માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે 115 રૂપિયા. ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 315 રૂપિયા. ત્યાર પછી મિત્રો, વિસાવદર માર્કેટની વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો 70 રૂપિયા છે નીચો બજાર ભાવ અને ઊંચા બજાર ભાવની વાત કરીએ વિસાવદરમાં તો 206 રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો, Amreli માર્કેટમાં જો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો Amreli માર્કેટમાં 100 રૂપિયાથી 300 રૂપિયા. ત્યાર પછી મોરબી માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે 140 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 340 રૂપિયા. મહેસાણા માર્કેટમાં મિત્રો, લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે 80 રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 320 રૂપિયા. ત્યાર પછી જેતપુર માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે 21 રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 256 રૂપિયા. અંકલેશ્વર માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે 200 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 380 રૂપિયા. ગોંડલ માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે 81 રૂપિયા અને ઊંચા બજાર ભાવની મિત્રો જો વાત કરીએ ગોંડલ માર્કેટમાં ડુંગળીની તો 271 રૂપિયા. સુરતમાં મિત્રો, લાલ ડુંગળીનો બજાર ભાવ છે 130 રૂપિયાથી 410 રૂપિયા. ત્યાર પછી Mahuva માર્કેટની મિત્રો જો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો 104 રૂપિયાથી શરૂ કરી 278 રૂપિયા સુધી નોંધાયો છે. વાસણા માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો બજાર ભાવ છે નીચાની વાત કરીએ તો 160 રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 360. ત્યાર પછી ખેડૂત મિત્રો, ડીસા માર્કેટમાં લાલ ડુંગળીના નીચા બજાર ભાવની વાત કરીએ તો 220 રૂપિયા છે અને ઊંચા બજાર ભાવની વાત કરીએ ડીસા માર્કેટમાં લાલ ડુંગળીના તો 320 રૂપિયા. Jamnagar માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીનો બજાર ભાવ જોવા મળી રહ્યો છે, નીચો બજાર ભાવ છે 70 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 275 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને આવનારા દિવસોના વીડિયો 100% સાચા બજાર ભાવ સૌથી પહેલાં અમારી ચેનલના માધ્યમથી મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.